રે ખોળને મારું સોનું રે પારણિયું જો.
એટલે તમે ધારી છે શું?
એવો સોનો રે ખોળને મારું સોનું રે પારણિયું જો. એવો સોનો રે ખોળને મારું સોનું રે પારણિયું જો. એવો સોનો રે ખોળને મારું સોનું રે પારણિયું જો. પારણાનો પડનારો જોને રે મોમાયમાં મારા મેળા તમે ભાંગો જો. એવો પારણાનો પડનારો જોનો રે મોમાયમાં મારા મેળા તમે ભાંગો જો. એવા મમતાના પૂર મારા હૈયામાં ઉભરાણા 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 જો. કરજો મારા કુળ માયા વાળા રે મોમાયમાં મારા મેળા તમે ભાંગો જો. એવા કરજો રે અજવાળામાં મેળા તમે ભાંગજો. એવો સોનો રે ખોળો ને મારી સોનું રે પારણિયું જો. એવો સોનો રે ખોળો ને મારું સોનું રે પારણિયું જો. એવો પારણાનો પડનારો જોને રે દાદામાં મારી મેળા મારા ભાંગો જો. એવો પારણાનો પડનારો જોનો રે દાદામાં મારા મેળા તમે ભાંગજો.
મહારાજા હલવાણું. એ મહારાજા
ઓય, આ ગરબા બરબા બધું બંધ કરો.
હલવાણું.
અરે તમે કોણ છો અને ક્યાં માટે ના પાડો છો?
મહારાજ તો મહારાજને પૂછવું પડે ને કે હમણાં પાછું મહારાજ
હું રાજાનો પ્રધાન છું જુનાગઢના.
જુનાગઢના રાજાના પ્રધાન છો, પણ
હા
હાલે કટકા કે નાખ
અત્યારે તો નવરાત્રી ચાલી રહી છે.
હા, પણ નવરાત્રી ચાલી રહી છે, પણ રાજાનો હુકમ છે કે આપણા રાજ્યની અંદર કોઈ દીવા કે અગરબત્તી બંધ ન થવી પડે. એના બદલે તમે ગરબા ગાઈ રહ્યા છો.
અરે બેન ચાલો ચાલો, આ તો રાજાનો પ્રધાન છે, ગરબા ગાવાને ના પાડે છે.
ઠોકીને
અરે એનું ક્યાંય નહીં સારું થાય, ચાલો ચાલો, આની હારે કોણ જીભા જોડી કરે?
પાડી દે.
ઓય, તને કહેવડાયું નથી?
રાજા હોય તો રાજાની
દીવા અગરબત્તી કે ગરબા તમારા રાજની અંદર, આપણા રાજની અંદર થવાનો જોઈએ.
દીવા અગરબત્તી ગરબા બધું ગવાય છે. આ તારા બાપનો કાયદો નથી.
આ બાપ
હા, તારા બાપનો પણ કાયદો છે.
આવો હોવો જોઈએ. જો
કોનો કવાચ?
તારા બાપનો કાયદો તો તારા ઘરે રાખવાનો, આ નહીં ચાલે.
રાજા, રાજા,
હા
હાલે ઓલું કીધું
રાજુ, રાજનો હુકમ.
હા, રાજનો હુકમ છે તો મારો હુકમ છે.
હા, આમ નહીં માને. હવે જ્યાં લગા રાજાનો હુકમ છે ત્યાં લગા આપણા રાજ્યની અંદર આવા ગરબા કે ઢોંગ થતી કર્યા છે તો જ્યાં કોટડીમાં પૂરી અને તારા સામે ઉતારી નાખીશ. જેટલા ભુવા વઢ્યા છે એ બધાને એ રીતનો હુકમ છે તો તારે પણ પાળવો પડશે હવે.
નાય પાડું જા.
તો પછી હવે ખબર
ખબર ખબર.
આ વાત તો મારે રાજુ રાતમાં જાણ કરવી પડશે. તો હાલ હાલ કચેરીને જઈ અને રાત કવાતને હું વાત કરું.
અરે જા, તારા રાજાને કહી દેજે આ હુકમનું પાલન નહીં થાય.
મારી માં મારી જોડે છે એટલે નહીં થાય એમ કહી દે. અરે
મારી માતાજીની મારે મેળ છે, બરાબર ને?
બા, મારી માં જ્યાં લગી મારી હારે છે ત્યાં લગી નહીં થાય.
જગદંબા માં તું જોગણી, જગદંબા માં તું જોગણી, અને મારી અમે જપીએ તારા વિના. અરે રે મારી અખંડ દોરા દેવડા બળે, અરે મારી પ્રગટ મોમાઈ માત. હરે તુહી મોમાઈ મારી માવડી, હરવણે મુરાદો તારો યાદ. હરે મારી જાને નાની તું કુળની દેવી, હરે મારી પરગટ મોમાઈ માત. અરે ભાઈઓ, કેમ તમે મૂંઝાણા હોય એવું લાગે છે મને?
અરે કવિરાજ, જે મૂળો કવાડ રહ્યો તેનો પ્રધાન આવ્યો હતો અને અમને ગરબા ગાવાની અને અગરબત્તી દીવા કરવાની ના પાડીને ગયો છે.
અરે હા ભાઈઓ, આ મૂળો કુમાર એટલો અધર્મી રાજા છે કે આપણને માતાજીના દીવા, ધૂપ, અગરબત્તી કે ભક્તિ કાંઈ કરવા દેતો નથી. તમારી વાત પણ સાચી છે ભાઈઓ.
અરે કવિરાજ, એનો કઈ ઉપાય ખરો?
અરે હા ભાઈઓ, તમે મૂંઝાતા નહીં. હું મૂળું કુમારની કચેરીમાં જઈશ અને હું રાજાને સમજાવીશ. જો કદાચ રાજાને મન લાગે અને કદાચ સુધરી જાય
તો સારું કવિરાજ,
તો સારું. હું જઉં છું રાજાની કચેરીમાં.
સારું તારે જય માતાજી.